બાપુ, અમે આવ્યા છીએ. ઘરમાં થોડા થોડીક તકલીફ છે, છોકરાને સગપણ નથી થતા, બધી એવી તકલીફ છે ઘરમાં, સમજ્યા?
ઝઘડા.
એકબીજાનો વાત સાંભળે નહીં.
પ્રથમ કાકા છે ને, તમારી પેઢીઓ કપાતી આવે છે, તમારી પેઢીઓ કપાતી આવે છે.
હા
ઉત્તરોત્તર તમારી પેઢીઓ કપાય છે. તમારા બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ છપ્પન અઠાવન સાઠ પાસઠ છ બોતેર, ટોટલ બોતેર ઘર છે તમારા.
હા
મડ લેવલે બોતેર ઘર, બરોબર છે. નજીક આવું માતા હું તો બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ ઘર.
હા
સાવિત નજીક આવું એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત ઘર તમારા, ચાર ને ત્રણ સાત ઘર, બરોબર છે. સાત ઘરમાં ત્રણ જગ્યાએ પ્રોબ્લેમ છે. પરણેલા છતાં કુંવારા, પરણેલા છતાં
હા કુંવારા.
કુંવારા.
કુંવારા, બરોબર છે.
હા
પ્રેમ થાય પણ ઘર નો હાલે, પ્રેમ થાય પણ ઘર ચાલે
હા
નહીં.
નહીં.
નહીં. આવું થવા પાછળનું કારણ કોઈ તમારા નિર્વંશ પિતૃઓ તમારી પેઢી રોકે છે. કોઈ તમારા નિર્વંશ પિતૃઓ છે, આ નિર્વંશ પિતૃઓ તમારી પેઢી રોકે છે, તમારી પેઢી ચાલતી ઊભી રહી ગઈ, બરોબર.
હમ હા
જ્યાં સુધી તમે તમારા નિર્વંશ પિતૃઓનો રસ્તો નહીં કરો ત્યાં સુધી તમારી પેઢી નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. નક્કી થઈ ગયેલું કેન્સલ થઈ ગયું, બરોબર, કન્ફર્મ હતું કાલ સવારે જવાનું અને વાત કપાઈ ગઈ.
હા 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 હા
આવું થાય છે તો આવું થવા પાછળ કોઈ ધર્મ છે, જે ધર્મ છે એ ધર્મ છે તમારા નિર્વંશ પિતૃઓ, જેનો વંશ વારસ ન હોય, જેને પાછળ કોઈ હોય નહીં પણ તમારો પરિવાર હોય, એ પિતૃઓ તમારી પેઢીમાં છે.
હમ હમ હા
એ પેઢીના પિતૃઓનો ન્યાય થતો નથી. તમે એક બે ત્રણ ચાર ને પાંચ પિતૃ કાર્ય કરાવ્યા છે, તમારા તમામ પિતૃ કાર્ય ફેલ ફેલ ને ફેલ છે.
હા હા
ફેલ થવા પાછળનું કારણ એક જ છે કે જે તમારા પૂર્વજ પિતૃઓ છે, જેનો કોઈ પરિવાર નથી, જેના કોઈ દીકરા દીકરી નથી, આવા જેને દેવપુરુષ કહેવાય, જેને નિર્વંશ કહેવાય, બરોબર, એ નિર્વંશ પિતૃઓનો મોક્ષ થતો નથી.
હા
એની ઈચ્છાઓ બાકી છે, એની અપેક્ષાઓ બાકી છે, એની અપેક્ષાઓ પૂરી થતી નથી.
હમ
એટલે તમારા પાસે, કારણ તમારા પાસે આવે છે શું કામ? કારણ કે એની સંપત્તિ તમારી પેઢી આવી છે, એની સંપત્તિ તમારી પેઢી આવી છે.
બરાબર છે.
એ સંપત્તિને કારણે તમારા પાસે આ તમારા નિર્વંશ પિતૃઓ ન્યાય લેવા માટે આવે છે. મૂળ તમે ખેતીવાડી વાળા છો, મૂળ તમે ખેતીવાડી વાળા છો.
છે
આ ગામ તમારું નથી, આ તમારું ગામ છે નહીં, બરોબર.
ના.
આ ગામમાં આવીને તમે વૈસા છો.
હા, બરાબર.
તમારા બે ગામ બદલી ગયા છે, તમારા ચાર મોલ્ડ છે, હાથ ધર્મ પૂજાય, બરોબર, હાથ ધર્મ પૂજાય, પણ તમારી એકય માતાઓ કામ કરતી નથી.
હા હા
શું કામ નથી કરતી?
હમ
કારણ કે તમારી માતાઓને કોઈક પગ જાલી લે છે અને ઊભા રાખી દે, પેલા માડી મારું કર, જો મારા દીકરાને બધું આપી દઈશ તો મારા દીકરા મારો ન્યાય નહીં કરાવે.
હમ હા, બરાબર.
એટલે ન્યાય કરાવવા માટે તમારા નિર્વંશ પિતૃઓ છે એ તમારા પિતૃઓને અને તમારા જીવનશૈલીને ઊભી રાખી દે છે.
આજે તમારા ઘરમાં એક બે ત્રણ જણા લગ્ન થાય એવા,
હા, બરાબર છે.
ત્રણ જણા લગ્ન થાય એવા, છતાં કોઈનું થતું નથી, કોઈનું થતું નથી.
હા, બરાબર. નથી થતું.
એક મીંઢાનું ગોઠવાઈ ગયું હતું, બરોબર, પાછું વિખાઈ ગયું.
હા હા
પ્રેમમાં પડ્યો, પ્રેમમાં નિષ્ફળતા મળી.
હા હા
જો કદાચ મારા મહાદેવે નિમિત્ત બનાવ્યો હોય અને મારા મહાદેવે એના જન્માક્ષરની અંદર મંગળ મહારાજનું જો સ્થાન આપ્યું હોય, કર્મના આધીન માંગલિક હોય, છતાં પણ જેના નસીબમાં પ્રેમ લખ્યો હોય, પ્રેમ લગ્ન જેના નસીબમાં લખ્યા હોય, છતાં તમારા કર્મને આધીન તમે એ જીવન માણી ન શકો તો સમજી લેવું ક્યાંક નડવાવાળો મારા જેવો કાળો દાબરો મસાણી મેલડી માતા છે.
હા હા
તમારા ઘરની અંદર ચુંદડીનું ફોટા સળગા છે, માતાજીના મંદિર પણ સળગી ગયા હોય, માતાજીના મંદિર સળગા હોય. જો તમારા ઘરમાં આવું થતું હોય ને તો ત્યારે નક્કી કરી લેવાનું કોક આપણો પૂર્વજ છે. ક્યાંક આપણને નિર્વંશ પિતૃઓનો છેડો લાગી ગયો છે. પણ જ્યાં જ્યાં જોવડાવવા જાશો ત્યાં તમને એમ કહેવા આવે છે કે મેલડી નડે છે, તમારા પૂર્વજનું ધર્મ છે, કોઈએ કરેલું છે, કોઈએ તમારો વંશ બાંધી દીધો છે.
હા, બાંધી દીધો છે.
પણ હું માતા એવું કહું છું કે કોઈએ કાંઈ કરેલું નથી, કોઈએ ખવડાવેલું નથી, કોઈ માતા પિતા નડતા નથી. તમારી માતા તમારી હાજર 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 છે. તમે ખાધે પીધે દુખી નથી, ખાધે પીધે કાંઈ ઘટતું નથી, ક્યાંય જગતમાં હાથ લાંબો કરવા તમારી કુળદેવી દેતી નથી.
ના, નથી કરતું. ના,
એનો અર્થ એ થયો કે તમારી કુળદેવી તમારી બરાબર પૂર્ણ દયા છે, તમારી કુળદેવી તમારી પર રાજી છે, ખુશ છે. પણ જો તમારી કુળદેવી બધુંય કામ કરી દેશે તો એ તમે એના દીકરા છો ને ઓલા એના દીકરા જ છે. પણ પેલા દીકરા તમારા એ છે, તમારા પૂર્વજ.
હા, એ એના દીકરા. હા, પેલા પેલા પૂર્વજ છે.
જો તમારા પૂર્વજના લેખાજોખા નહીં થાય નહીં તો એનો મોક્ષ કાર્ય ન થાય.
હા
તો એ માના પગ પકડે અને તમારી કુળદેવીને એમ કહે કે માં પેલા મારું કામ કરાય, પેલા માં મને મોક્ષ કરાય.
હા
પછી ભલે ખોડિયાર હોય, કળભાગલે ભલે ખડિયાર ખોડિયાર હોય, ભલે ચામુંડ જેવી માતા હોય,
હા હા, પણ માતા તો માતા જ કહેવાય ને.
વાણવટી સિકોતર સિકોતર જેવી માતા હોય, પણ માને દીકરો વાલો છે, પણ પેલા આવેલા મારા મહાદેવનો ન્યાય રાખવો પડે.
હા હા
મારો મહાદેવ કે સત ધર્મે ન્યાય નીતિ આલજે ભગવતી, તો અહીંથી બેલેન્સ આપીશ, નકર બેલેન્સ નહીં મળે.
હા, ભાઈ.
કારણ દરેક શક્તિ હોય એટલે બેલેન્સ લેવા માટે મારા મહાદેવ પાસે જવું પડે અને મારા મહાદેવ ત્યારે સતના લેખા જોખા માગે છે. તમારું ભલું કરવા માટે એને મારા મહાદેવ પાસે જવું પડે છે. મારો મહાદેવ બેલેન્સ આપે તો આ ભગવતી ભલું કરી શકે. એટલે તમારા નિર્વંશ પિતૃઓનું કામ કરજો, પિતૃઓનો રસ્તો કરશો, તમારી કુળદેવી રાજી થશે, તમારા નિર્વંશ પિતૃઓ રાજી થશે, બરોબર? તો હું માતા કદાચ ભૂલી ન પડતી, સવા મહિનામાં ત્રણ વાતો આવે અને એક વાત બંધાઈ જાય.
હા.
બરોબર? બીજો સવા મહિનો પાણી રેડો, બરોબર?
હા.
પાછી બે વાતો આવે અને પાછી બીજી વાત બંધાઈ જાય, બરોબર?
હા. હા.
બે જણાનું ઘર બંધાઈ જાય એટલે તમારે પિતૃ કાર્ય કરી દેવું પડે.
હા.
કોઈને પૂછવા જવાનું નહીં. તમે એક બે ત્રણ ચાર પાંચ છ ને હાથ ઘર છો, પણ હાથ ઘર ભેગા નહીં ચાલો.
હા,
ચાર ઘર ચાલશે, ત્રણ ઘર નહીં આવે.
નથી આવતું કોઈ.
ચાર ઘર ચાલશે તો ચાર ઘર ભેગા થઈને કરી નાખજો.
ચાલશે. હા.
બરાબર.
બીજે ઘરે દુઃખ પડ્યું છે, દીકરીએ માતા ઉતરી ગઈ છે, દીકરીઓ રિહામણે આવી ગઈ છે, દીકરી ઘરે પેઢી ઊભી રહી ગઈ છે.
હા. હા, બરાબર. હા, બરાબર છે. હા.
આ તમારા પિતૃઓ દીકરીએ સુધી પહોંચી ગયા છે.
હમ.
પણ જ્યાં સુધી તમને રસ્તો મળતો નથી ત્યાં સુધી આંધળો અને અજાણો બે સરખા.
હા.
તમે તમારી રીતે વિધાન કરાવો છો, ન્યાય કરાવો છો, પણ તમને મૂળ સુધી કોઈ લઈ જતું નથી.
હા. લઈ જતું નથી, બરાબર.
એટલે બીજું કોઈ દેવું નડતું નથી. પરિવાર તમારો સુખી છે, બરાબર, બધી રીતે સુખી છો, પણ માત્ર ને માત્ર નિર્વંશ પિતૃનું કરશો એટલે તમારી ગાડી પાટે ચડશે.
હા.
પછી બીજા નંબરમાં વારસે તમે બધાને, તમે માંગલિક છો, તુંય માંગલિક છો, તમે માંગલિક છો,
હમ.
હમ.
બરોબર છે, મંગળવારા છો, એટલે તમારા જીવનમાં ચડાવ ચડાવ ઉતાર ચડાવ ઉતાર ચાલુ રહે.
ચાલુ.
Up down up down life તમારી રહેશે. શું કામ? માંગલિકને કારણે તમારી લાઈફ ચાલે સ્થિર, પણ ચડાવ ઉતાર આવે, અપ ડાઉન અપ ડાઉન રહીએ, બરોબર.
હા. અપડાઉન થાય.
તમારી લાઈફ સ્થિર ચાલે છે એનો મતલબ કે તમારી કુળદેવીની દયા છે.
હા.
નકર મંગળવારે વાટકો લઈને માગવા જવું પડે તોય ભેગું થાય,
હા, બરાબર. હા, અમને ઘણી દયા છે હો.
નહીં.
બરોબર છે. એટલે તમારે આવું નથી કરવું પડતું.
માઇકમાં બોલો.
એનું કારણ છે કે તમારી કુળદેવીના તમારી પર
કૃપા છે.
દયા છે.
કૃપા છે, દયા છે, ચાર હાથ માથે છે, બરોબર.
દયા.
એટલે કોઈ દેવ દુઃખ છે જ નહીં, કોઈ દેવ દુઃખ છે નહીં.
નહીં.
બાકી જોવડાવવા જશો એટલે પિતૃને મેલડી નડશે નડશે નડશે. કોઈએ કરેલું, ખવડાવેલું, મૂકેલું, આ વસ્તુ તમને ગોતીને દેશે અને સાબિતી કરી દેશે.
હા,
પણ હું મસાણી એવું કહું છું કે તમારું કોળનું ધર્મ છે, તમારો કોળનો દીવો છે, તમારા કળભાગલાનો રાજા છે, એ રાજી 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 છે, બરોબર.
બરાબર.
એટલે તમારા નિર્વંશ પિતૃઓનું કામ કરો. એ ઉપરાંત એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત પિતૃ તમારા છે, સાત પિતૃ તમારા છે.
હા.
તમે પિતૃ કાર્ય કરો છો, પણ તમારું પિતૃ કાર્ય અધૂરું રહી જાય છે.
અધૂરું રહી જાય છે.
અધૂરું રહે. હા, અધૂરું કારણ ને કારણ કારણ માટે.
સમય આવે ત્યારે કંઈક મગજમારી થાય કે પિતૃ હાજર ન થાય, બરોબર છે, એટલે તમારું પિતૃ કાર્ય અધૂરું રહી જાય છે.
હા. અધૂરું રહે છે.
પણ નિર્વંશ પિતૃનું કામ કરશો એટલે તમારા સાતમાંથી પાંચ પિતૃ આવીને પાણી પી જશે. જે બાકીના બે પિતૃ છે એનો સમય થયો નથી, હજી એનો સમય થયો નથી.
હા. નથી.
પણ આની સાથે હજી એક તમારા કોઈ પૂર્વજ છે, કોઈ તમારા પાઘડીવાળા બાપા છે, ચોરણીવાળા પાઘડીવાળા બાપા છે, બરાબર, સપનામાં ઘણીવાર આવે છે.
હમ.
આ પૂર્વજનો તમારી કુળદેવીને પૂછીને રસ્તો કરજો.
બરાબર.
તમારી કુળદેવીને પૂછીને આનો રસ્તો કરજો કે અમારા પૂર્વજ છે, તમારા સુરાપુરા ન કહેવાય, આ બરાબર.
કરજો.
કારણ કે સુરાપુરા કોને કહેવાય?
હા.
કે ધણ ધીંગાણે માથા મસાણે, જે ધડ ધીંગાણે કપાઈ ગયા હોય, ગવત્રીની વાડે ચરીને કપાઈ ગયા હોય, કે કોઈ દીકરીઓની આબરૂ માટે કપાઈ ગયા હોય, જે સુરવીર હોય એને સુરાપુરા કહેવાય.
હા. હા, કપાઈ ગયો. હા હા
પણ કોઈ તમારા પૂર્વજ છે, કોઈ દેવના બાનાધારી છે, કોઈ દાદા મોટી ઉંમરના હાઈટવાળા છે, એમનો કોઈક ઇતિહાસ તમારી પેઢીએ પડ્યો છે.
હા હા,
આ દાદા આવ્યા એ કે મારી કુટુંબને કહેજે આ પૂર્વજનું પતે પછી મારો કંઈક રસ્તો કરાવે.
હમ
હું સપને જઈશ, હું પુરાવા આપીશ, બરોબર છે.
બરાબર.
પણ તમારા કુટુંબમાં બે જગ્યાએ પેઢી ઓમ ઊભી રહી ગઈ છે, લગ્ન થઈ ગયા છતાંય કાંઈ છે નહીં,
હા,
હા, બરાબર.
બરોબર છે.
હા,
જો તમને ભરોસો હોય ને, બરોબર, એક જગ્યાએ કાંઠો પાકી ગયો છે, કાંઈ થાય નહીં, પણ હું મસાણી એવું કહું છું કે તમારો સુરોપુરો ચાલે પણ તમારા ધર્મનો ન્યાય ને વ્યવહાર ચાલે તો હજી બે જગ્યાએ દીકરા થાય થાય ને થાય, આવું મસાણી મેલડી કહું છું.
હમ હા હા
બે જગ્યાએ દીકરા થાય, તમારા નિર્વંશ પિતૃનું કામ કરો, બરોબર. અને પિતૃને કયો માડી અહીંયા હવાઈ કરીને દે, બરોબર. અત્યાર લગી ઘણા લઈ લીધા, પેઢીઓ સાફ કરી નાખી, પણ બે જગ્યાએ દીવો થાય એમ છે.
હા હા
આ જગ્યાએ પિતૃદેવ દીવો કરો ને તો તમારા પિતૃદેવ સાચા, તમારા પિતૃ ખરા, તમારો ન્યાય સાચો છે.
હા
પણ અમારા કુટુંબમાં બે જગ્યાએ પેઢી ઊભી રહી ગઈ છે, જ્યાં વાંજિયાનું મેણા ખાવા પડે છે, જગત વાંજિયા કહે છે.
હા હા, બરાબર. હા
તો અહીંયા તમે જો દીવો કરો ને, અહીંયા કદાચ ફૂલડું ખીલે ને, તો માની જગતમાં કોઈ અમારો નિર્વંશ પિતૃ હતો.
હા
આવું જો વચન દેશો અને પિતૃ સાથે કદાચ એક તાલથી વાત કરશો, તમારી કુળદેવી સહાય કરશે ને, તો બે જગ્યાએ હજી ભલું થાશે થાશે થાશે, આવું મસાણી મેલડી કહું છું.
બરાબર.
હજી તમારી દીકરી દુઃખ છે, બરોબર છે.
હા
એ પછી જો દીકરી આવશે તો એનો ઇતિહાસ ખોલીને માતા કહીશ કે આટલી વસ્તુ કસોલ થઈ જશે. બાકી આ માંગલિક મંગળવારા છે, આના જીવનમાં ચડાવ ઉતાર છે. આના એક બે ત્રણ ચાર ને પાંચ લગ્ન યોગ છે, એક ને બે લગ્ન યોગ પતી ગયા છે. આના આના પાંચ લગ્ન યોગ છે, બે યોગ પતી ગયા છે.
હમ
એક વાત આવીને અટકી ગયેલી છે, એક કંઈક ઇલબાચામાં પડ્યો છે, બરોબર છે, પ્રેમમાં પડ્યો છે, ત્યાં નિષ્ફળતા મળેલી છે એકવારની, બરાબર.
હમ હા
આના એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત લગ્ન યોગ છે, અને એક બે ત્રણ ને ચાર લગ્ન યોગ પતી ગયા છે. આ એવી રીતે જ છે, બરોબર. આની વાત બે વાર અટકી ગયેલી છે, થયેલું વિખાઈ ગયેલું છે આખું, બરોબર છે.
હા હા
એટલે આના બી ત્રણ યોગ પતી ગયા છે, આનું ગોઠવાઈ જશે, આનું ગોઠવાઈ જશે, હજી એક બાકી છે, હજી એક દાગીનો ઘરે છે, બરોબર, એનોય ગોઠવાઈ જશે.
હા હા, કરી છે. હા હા
નોકરી છે.
એ એ હા બરોબર છે.
હા
બધા કરતા મીઠો છે, બધા કરતા આ બધા મીઠાના થોડાક ઊંચા ક્વોલિટી વાળા, ઓલો હાવ મીઠો છે, બરોબર છે.
હા હા હા
એટલે એનું થઈ જશે, પણ સ્ટેપ બાય સ્ટેપ જેવો તમારો વિશ્વાસ. બાકી બીજું દેવ દુઃખ કોઈ પણ જાતનું છે નહીં, એટલે ખોટું કે અંધશ્રદ્ધામાં આવવું નહીં.
હા.
માત્ર ને માત્ર તમારી કુળદેવી કે એ પ્રમાણે રસ્તા કાઢશો, બરોબર.
બીજી જતા નહીં.
ફરી મને સવા મહિને મળજો, હજી તમારા હું એક બે ત્રણ ચાર ને પાંચ કામ કરી દઈશ. કેટલા? પાંચ કામ તમારા કરી દઈશ, બરોબર છે.
પાંચ કામ કર દે. હમ કરવા.
અડધી રાતે રવા બેહવું પડે છે, કોઈને કહેવાય નહીં, સેવાય નહીં, બરોબર છે.
હા હા
આનો રસ્તો મસાણી કાઢી દઈશ.
હા,
અંતરમાં શું વાત વેદના પડી મને મસાણીને ખબર છે, અડધી રાતે ઉઠીને રોવા બેહવું પડે છે,
હા.
હમ
બરોબર છે? એ વેદનાની વાતો લઈને જગતમાં ન આવતો, જગતમાં મસાણી મેલડી નો કહેવાય, બરોબર છે?
હા, બરાબર.